શિનોર પોલીસે ચમત્કારી તાંત્રિક વિધિના બહાને એકના ડબલ કરાવી છેતરપિંડી કરનાર ટોળકી ઝડપી પાડી. વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા વડોદરા ગ્રામ્યના પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ ચાલી રહેલ ઓપરેશન પરાક્રમ અંતર્ગત અધોરી પ્રથા, કાળો જાદુ તથા આવી ઢોંગી વિધિ દ્વારા લોકો સાથે થતી છેતરપિંડી અટકાવવા ખાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉપરોક્ત સૂચના અનુસાર નાયબ પોલીસ અધિક્ષક એ.એમ. પટેલ, ડભોઈ ડિવિઝન દ્વારા કડક પગલાં લેવા સૂચના આપતા શિનોર પોલીસ ઇન્સ્પેક્ટર બી.એન. ગોહિલની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. ફરિયાદી પાસેથી ચમત્કારી વિધિથી એકના ડબલ કરાવી આપવાના નામે રૂપિયા 30 લાખ લઈ છેતરપિંડી કરનાર ટોળકી સામે શિનોર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. તપાસ દરમિયાન પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 30 લાખની રકમની સંપૂર્ણ રિકવરી કરી નોંધપાત્ર સફળતા મેળવી છે. આગળની તપાસમાં આરોપીઓ દ્વારા ગુનાહિત કાવતરું રચવામાં આવ્યું હોવાનું સામે આવતા સંબંધિત કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે. ઉપરાંત આરોપી અય્યુબ મિયા બચુ મિયા બેલીમ ઉર્ફે બાપુ ઉર્ફે ગોપીનાથ બાપુ પાસે હિન્દુ સાધુના નામે બનાવેલ ખોટું આધાર કાર્ડ મળતા વધારાના ગુનાઓ ઉમેરાયા છે. આરોપી દ્વારા પોતાનું સિમ કાર્ડ તોડી પુરાવાનો નાશ કરવાનો પણ ખુલાસો થયો છે. પોલીસે આરોપીઓ પાસેથી તાંત્રિક વિધિમાં ઉપયોગ થતા સામાન, ઔષધિ, ભગવા વસ્ત્રો, માળા અને અન્ય વસ્તુઓ પણ કબજે કરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।